ઘણીવાર આપણને એવું લાગે કે સમાજ આજે સ્ત્રીઓ માટે બહુ સંવેદનશીલ છે, સ્ત્રીઓ માટે બહુ કાંઈ થઈ રહ્યું છે, બહુ કાર્યો થઈ રહ્યા છે. લાખ લાખ પ્રયાસ કરી લો છતાં તમે સ્ત્રીઓની રક્ષા નહીં કરી શકો. જ્યાં સુધી પરિવારોમાં ધર્મ નહીં સ્થપાય ત્યાં સુધી સ્ત્રીની રક્ષા ક્યારેય નહીં થાય. અને ધર્મ શું છે? એ ધર્મને માતા અનસુયાજીએ સીતાજીની સામે પ્રસ્તુત કર્યો છે. સ્ત્રીઓનો ધર્મ શું છે? રામચરિત માનસ. પણ એક ચોપાઈની અંદર અનસુયાજી કહે છે, સ્ત્રીઓ માટે એક જ ધર્મ છે, પોતાના પતિની સેવા કરવી. એના બધા વ્રત, બધા નિયમ આ એક નિયમની અંતર્ગત આવી જાય બધું જ. સ્વપ્નની અંદર એ જે પરપુરુષનો વિચાર નથી કરતી, આ સ્ત્રીને પ્રથમ કક્ષાની સતી માનવામાં આવી છે. સ્વપ્ન ક્યારેય પરપુરુષનું દર્શન નહીં, વિચાર નહીં, ચિંતન નહીં. અહીંયા તો મોબાઈલમાં હજાર લોકો હારે ચર્ચા થતી હોય, આ સ્ત્રીને સતી કઈ રીતે કહીએ? સ્ત્રી જે છે એનું શું સ્થાન છે અને સમાજને સુધારવો કે બગાડવો ને એ સ્ત્રીઓના.